આજે આપણે પંચરત્ન દાળ બનાવીશું. તેના માટે તુવેરની દાળ, મગની છડી દાળ, અડદની દાળ, ચણાની દાળ અને મૈસૂરની દાળ લઈશું. દાળને આપણે હળદર મીઠું નાખીને બાફવા મૂકીશું. બફાઈ ગયા બાદ તેને ઉતારી લેશું. આદુ, મરચાં, લીલું લસણ, ટમેટાં તેને આપણે સુધારી લઈશું. ત્યારબાદ કઢાઈમાં તેલ મૂકીશું. ત્યારબાદ તેમાં રાઈ નાખીશું. ત્યારબાદ તેમાં સૂકું લાલ મરચું, તજ, લવિંગ, બાદિયા નાખીશું. ત્યારબાદ તેમાં હિંગ, લીમડો, ટમેટાં, આદુ, મરચાં, લીલું લસણનો વઘાર કરીશું. વઘાર થઈ ગયા બાદ તેમાં મીઠું તથા ચટણી નાખીશું. ત્યારબાદ બાફેલી દાળને વઘારીશું. થોડીવાર ઉકળ્યા બાદ તેમાં ધાણા નાખીશું અને ઉતારી લઈશું. આ રીતે આપણી પંચરત્ન દાળ તૈયાર છે અને આસાનીથી બનાવી શકાય છે.